DNTV, a leading local news channel of Vadodara.
ડભોઇ વેગા ચોકડીથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના મેઇન રોડ ઉપર મસ્ત મોટા ગાબડા પડ્યા હોવાથી અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી મેઇન રસ્તો હોય, રોજ અવરજવર અહીંથી વાહનો થતા હોય છે. સાથે જ દેશ વિદેશના પર્યટકો પણ આ રસ્તા પરથી જ પસાર થતા હોય છે. ત્યારે કોઈ મોટી જાનહાનિ થાય તો જવાબદાર કોણ? ત્યારે જલ્દીથી જલ્દી આ ખાડા રિપેરિંગ થાય તેવી વાહન ચાલકો અને રહીશોની માંગ છે. ડભોઈ વેગા ચોકડી પાસેથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના રોડ ઉપર આવેલા નાદોદી ભાગોળ સુધી જવાના મેઇન રોડ ઉપર મોટા મોટા ગાબડા પડી જવાથી અવરજવર કરતા વાહન ચાલકો અકસ્માતનો ભોગ બને નહીં, જેથી પીડબ્લ્યુડી વિભાગના ઓફિસમાં આરામ કરતા કર્મચારીઓ, અધિકારીઓ ક્યારે જાગશે અને ક્યારે આ રસ્તો રિપેર કરશે તેવી લોકમાંગ ઉઠી છે. વહેલી તકે સ્ટેટ પીડબ્લ્યુડી વિભાગ દ્વારા રોડ ઉપર પડેલા ગાબડાને રિપેર કરવામાં આવે તેવી વાહન ચાલકોની લોકમાંગ ઉઠી છે.
ડભોઈમાં મેઇન રોડ પર, સ્ટેચ્યુ ઓફ યુનિટીના મેઇન રોડ પર આવા મોટા મોટા ખાડા પડી ગયા છે. કાલે સાંજે અંધારામાં બે બાઇકો અહીંથી જમ્પ મારીને એટલી બધી કૂદી છે, એ મરતા મરતા બચી ગયા છે. હવે એના માટે આ ખાડા પૂરવા માટે વિનંતી. હવે સ્ટેચ્યુ ઓફ યુનિટી વાળો મેઇન રોડ.
કયો રસ્તો છે આ? અને જગ્યા કઈ છે? ખાડા પડી ગયા છે?
આ 17 પટેલ વાડીમાં જવાની જે એન્ટ્રી છે એ મેઇન રોડ પરની છે.
પૂરા ખરા ખાડા?
ના, પૂરા તો નથી હવે.
કેટલા સમયથી છે?
હવે એ તો હવે જોઉં છું, એ રસ્તામાં છલકતા લગભગ મહિનો જેવું થયું.
અધિકારીઓ છરકતા હોય ખરા એનાથી?
છરકે ને, અધિકારીઓ રોજ ગાડીઓ આવે છે.
છતાં પણ નહીં.
હા.